પાટણ શહેરમાં ઐતિહાસિક અને પ્રાચીન શ્રી વીર મેઘમાયા દેવ મંદિર સંકુલનું વર્ષોથી અટકેલ વિકાસ કામ સરકારની ગ્રાન્ટ હેઠળ સત્વરે ઝડપી શરૂ કરાવવા માટે પાટણ જિલ્લા કલેક્ટરને શ્રી વીર મેઘમાયા દેવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, સભ્યો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહી લેખિત રજૂઆતથી માંગ કરી. પાટણ શહેરમાં આવેલ ઐતિહાસિક અને પ્રાચીન, સમગ્ર જીવસૃષ્ટિ માટે બલિદાન આપનાર બત્રીસ લક્ષણા મહાપુરુષ શ્રી વીર મેઘમાયા દેવ મંદિર સંકુલ સહસ્ત્રલિંગ તળાવ પાસે પાટણનું વિકાસ કામ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર અંતર્ગત વિકાસ ગ્રામની ગ્રાન્ટ હેઠળ કામ ચાલતું હતું, પરંતુ પાટણ શહેર મામલતદાર શ્રીના રિપોર્ટ મુજબ ધીરજ ખેગારભાઈ સોલંકી પાટણે તકેદારી આયોગમાં અરજી કરી આ વિકાસ કામ ઘણા વર્ષોથી અટકાવેલ હોય તેના કારણે વીરમાયા દેવ મંદિર સંકુલની સીડી અને બગીચાનું કામ બાકી હોય તે સરકારથી ગ્રાન્ટ હેઠળ સત્વરે પૂર્ણ થાય તો મૂર્તિ પ્રતિષ્ઠા થઈ શકે અને દર્શન પૂજાનો લાભ સમગ્ર વિશ્વના લોકો લઈ શકે. તો આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પાટણ જિલ્લા કલેક્ટરને પાટણ જિલ્લાનું વિકાસ કામ ગુજરાત રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ ગાંધીનગર ખાતે યોગ્ય સંકલન કરી ઝડપથી કામ શરૂ થાય તેવી શ્રી વીર મેઘમાયા દેવ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના પ્રમુખ, મહામંત્રી સહિત હોદ્દેદારો, સભ્યો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહી લેખિત રજૂઆત સાથે નમ્ર વિનંતી કરવામાં આવી.
વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ હાજર સભ્યોશ્રી, પાટણ વીર મેઘમાયા દેવનું મંદિર જે ઐતિહાસિક ને જૂના કાળથી ચાલ્યું આવે છે, એ મંદિરનું જે વિકાસ કામ જે ચાલી રહ્યું છે એની અંદર વીર મેઘમાયા મંદિરનું કામ પણ પૂરું થયેલું છે. બાજુમાં સંકુલનું કામ પણ પૂરું થવા આવ્યું છે. મંદિરના કામની આગળ જે સીડીઓ છે, બગીચો છે, એ હજુ કામ અટકી ગયેલું છે. એ ભાઈ મામલતદારશ્રીના રિપોર્ટ અનુસાર ભાઈ ધીરજભાઈ સોલંકીએ તકેદારી આયોગમાં જે અરજી આપી છે એના કારણે અટક્યું છે અને એની રજૂઆત કરવા માટે માન્ય જિલ્લા કલેક્ટર સાહેબ જોડે સમિતિના તમામ સભ્યો આજે અમે ઉપસ્થિત થઈ હાજર રહી સાહેબશ્રીને રજૂઆત કરેલ. સાહેબશ્રીને અમે વિનંતી સહ કહેલું કે સાહેબશ્રી, આજે કામ ગુજરાત સરકારશ્રીના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની ગ્રાન્ટથી જે કામ ચાલુ છે એ અટકેલું છે આ કારણસર, તો આપ સાહેબ જિલ્લા કલેક્ટર હોય સરકારશ્રીમાં એ પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની અંદર સંકલન કરીને એ કામ સત્વરે પૂર્ણ થાય એ માટે અમે રજૂઆત અને વિનંતી સરકારશ્રીમાં કરવા માટે આજે અમે હાજર રહ્યા. સાહેબશ્રીએ યોગ્ય ઘટતું કરવાનો અભિપ્રાય આપ્યો છે. અમારી માંગ એ છે કે હવે કામ સમગ્ર ગુજરાત રાજ્યમાં મંદિરોના કામ પૂર્ણ થઈ ગયેલા છે. એક માત્ર પાટણમાં આપણે સહસ્ત્રલિંગ સરોવરે વીર મેઘમાયા દેવનું કામ જે મંદિરનું કામ જે અટકેલું છે અને એ જે લગભગ સિત્તેર ટકા કામ પૂરું થયેલું છે અને ત્રીસ ટકા કામ અટકેલું છે, જેના કારણે એ કામ પણ સત્વરે પૂરું થાય તો એની અંદર જે વીર માયાદેવની પવિત્ર મૂર્તિની સ્થાપન થાય અને ગુજરાતભરમાંથી અને દેશભરમાંથી જે શ્રદ્ધાળુઓ અને પ્રજાજનો, યાત્રાળુઓ આવે ને ત્યાં પૂજા પાઠને એનો વંદનનો લાભ લઈ શકે એ એ અમારો હેતુ છે. મારું નામ મુકેશભાઈ સોલંકી, હું પ્રમુખ, વીર મેઘમાયા મંદિર ચેરિટી ચેરિટેબલ ટ્રસ્ટ મંદિર, પાટણ.